સૌથી પહેલા કોમ્પ્યુટરમાં ગૂગલ ક્રોમ અથવા અન્ય કોઈપણ વેબ બ્રાઉઝરને ઓપન કરીશું. ત્યાં ટાઈપ કરીશું e-trams.gujarat.gov.in. Enter આપતા આ પ્રકારે ઈ ટ્રામ્સનું હોમ પેજ જોવા મળશે, જ્યાં નીચેની side Home, Online Tuition Fee Payment ઓપ્શનને select કરીશું. ત્યાર પછી આ પ્રકારે એનરોલમેન્ટ નંબર અને ડેટ ઓફ બર્થ એટલે કે જન્મ તારીખ આપીશું. ત્યાર પછી કેપ્ચા કોડ એન્ટર કરીશું અને ગો સિલેક્ટ કરતા જ એનરોલમેન્ટ ધરાવતા તાલીમાર્થીની સંપૂર્ણ માહિતી અહીંયા તમને જોવા મળશે, જ્યાં બીજા સેશનની ટ્યુશન ફી, એનરોલમેન્ટ નંબર, તાલીમાર્થીનું નામ, ITI, trade, tuition fee, mobile number અને ઈમેલ આઈડી સંપૂર્ણ અહીંયા જોવા મળશે. જો આ બધી માહિતી તમારી જ હોય તો ત્યાર પછી પે ફીઝ ઓપ્શનને સિલેક્ટ કરીશું, જેથી નીચેની સાઈડ સબમિટ બટન જોવા મળશે. સબમિટ આપતા જ ઓનલાઈન પેમેન્ટની સુવિધા જોવા મળશે, જ્યાં યુપીઆઈ સિલેક્ટ કરીશું, QR code, pay નાઉ, જેથી તમે તમારા મોબાઈલ દ્વારા ગૂગલ પે, ફોનપે અથવા પેટીએમ દ્વારા સ્કેન કરીને તમારી ફી ઓનલાઈન ભરી શકો છો. ઓનલાઈન પેમેન્ટ સક્સેસફુલ થઈ જાય ત્યાર પછી અહીંયા કોઈ ફેરફાર કરીશું નહીં, થોડી રાહ જોઈશું. થોડા સમય પછી તમને તમારી પેમેન્ટની રિસિપ્ટ અહીંયા જોવા મળશે અને આ રિસિપ્ટને તમે પ્રિન્ટ લઈ શકો છો અથવા તો પ્રિન્ટ આપીને સેવ એઝ પીડીએફના સિલેક્ટ કરીશું, જ્યાં આપીશું તમારું નામ, સેવ. ત્યાર પછી તમે આ પીડીએફને વોટ્સઅપમાં બીજા સાથે, મતલબ તમારા સાહેબ સાથે શેર કરી શકો છો. તો આ પ્રકારે ઓનલાઈન ફી ભરીને ફીની રિસિપ્ટ આ પ્રકારે વોટ્સઅપમાં શેર કરીશું, જેથી જરૂર પડે ત્યારે તેની પ્રિન્ટ લઈ શકાય. આવા જ ITI સંલગ્ન તમામ ટોપિક માટે સબસ્ક્રાઇબ કરો. જલ્દી મળીશું નવા વિડીયોમાં.